આમાં હેલો ગાઈસ, તો કેમ છો? આપણે આવી ગયા ફરી પાછા એક નાના એવા વ્લોગમાં. આજે છે રવિવાર અને જમવાનું થઈ ગયું છે, બપોરનું ટાણું થઈ ગયું છે. મમ્મી આવી ગઈ બોલાવા. આપણે જઈએ છીએ અત્યારે નીચે. ઓલો ક્યાં ગયા મલા? આપણી ગાડી આજે મલા રે, એને કપડા નથી પહેર્યા ત્યાં, એટલે અત્યારે દેખાડી ન શકું, નકર યુટ્યુબ વાળા વિડીયો કાઢી નાખે, કમ્યુનિટી ગાઈડલાઇન્સ ને એવું થાય છે. એટલે આ આપણી ગાડી પડી છે બહાર, જેલની જારી હો. પણ જમવાનું આવી ગયું આપણે. અમારી મમ્મી છે. શું કર્યું?
પાણી ભરું, જમવા બે ચાલો. અને છાશ.
સારું, હાલો તો જમવાનું ચાલુ કરી દઈ. આ બધું જો મલ્હારનો આ બીજી સાઈડે આપણે બારી છે, દરવાજો જારી વાળો. તો કન્ટિન્યુ રહેજો આપણા બ્લોગમાં અને ન જોતા હોય તો જોવા માંડજો. હવે શોર્ટ્સ એ મૂકું થોડા થોડા, એટલે ત્યાં જઈને તમે જોઈ શકો છો આપણા બ્લોગ. અને કન્ટિન્યુ રાખજો, વોચ વોચ કરવાનું ટૂંકમાં. હજી શું કરે?
ડુંગળી વાળું.
હવે મમ્મી જો ડુંગળી વાટે.
ગાજર ખાવું છે?
હવે બેહી જાય જમવા.
હે?
ના ના, ગાજર નથી ખાવું.
તમે ખાવ?
ના. હાલો તો હવે જમવાનું ચાલુ કરી દઈએ આપણે. ના. હાલો પીવું હે?
હા.
હા.
મારા નાખ્યું છે, ધાણા જીરું નાખ્યું છે.
હા, હું ચાલે.
ક્યાં? એવો ચટણી ચમચી વાળી હોય, ચટણી વાળી ચમચી ભરી હોય.
તીખું હે બાપ. ના ના, ખાવું લેવા દે.
આલે આલે. અરે આ બીજું ને ચમચી ભરી હોય ચટણી વાળી.
ના.
ઓછા તો થોડા ગેલો ઓછો થાય, 5 વાગ્યા, 5:30 વાગ્યા. મરચાં નથી. લેકિન પકડે જશે ને.
શાક બોલા.
આ લાગી ગયું પેલા.
એ બોલ ચટણી ચમચી ભરી લો ચટણી વાળી. તો હવે જો એકાદું જાય છે. આ મોટું લાગ્યું. ના થઈ ગયું ને ના.
આપણે જમીન ઊભા થઈ ગયા, હજી મમ્મી જમે હે.
શું બોલો, હાલો જમવા એમ.
હજી મમ્મી જમે હે. અને બહાર વાતાવરણની તો કઈ ખબર જ નથી, હાલતા વરસાદ ને હાલતા તડકો ને એ રીતના નીકળા રાખે. બહારનો વ્યૂ એવો કંઈક આવે અત્યારે, તડકો ને વાદળા વાળું ને ઓલું ને ઓલું. એટલે આપણે રૂમમાં આવી ગયા છીએ. આ આપણો રૂમ છે અને આ બાયણું છે, ત્યાં બાલ્કની છે આપણી. કઈ વાંધો નહીં, તો આ બ્લોગમાં આટલું જ કહેવાનું હતું, ખાલી નાનો એવો બ્લોગ બનાવવાનો હતો. એટલે મારા બ્લોગ જોતા રહીજો. જો ગમે તો લાઈક, શેર, કમેન્ટ ને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ટાટા.